અમૂલનું દહીં, બરાબર.
6 કિલો એક હારે બને.
6 કિલો એક સાથે
હા.
ચીકુ.
હા, ચીકુ ફ્રૂટમાં જ બનાવી આપણે.
હા, ઘરનું કામ કરીને અહીં આવવાનું.
તો બે કામ અહીંયા આવી જાઓ.
હા, ને એ સપોર્ટ કરવાનો.
તમે કેટલા વાગે આવો કે તમે સવારથી જ સાથે હો?
ના ના, હું 11 વાગ્યા પછી આવું છું.
હા, તમે 11 વાગ્યા પછી ઘરનું. તો કે
ચામુંડા live lassi ST વર્કશોપની પાછળ બહુ જોરદાર પ્રોડક્ટ છે.
અચ્છા, કેટલા ટાઈમથી આવો તમે?
2 મહિના થયા.
2 મહિનાથી આવો છો.
એટલે આમ તો લાંબા ટાઈમથી આવીએ છીએ, પણ અત્યારે ઉનાળામાં કન્ટિન્યુ હોય અમારે.
હા હા, બરાબર. ગરમી જેવી છે એટલે કન્ટિન્યુ પીવી જ પડે.
ગરમી જેવી છે એની માટે થઈને બહુ સારી વસ્તુ છે.
ઓકે, શું નામ તમારું? તમારું નામ?
જીતુભાઈ.
જીતુભાઈ. Okay, thank you. હા, તો શું નામ તમારું?
જગદીશભાઈ રામાણી.
જગદીશભાઈ રામાણી. આપણે અત્યારે કઈ જગ્યાએ છે આ તો આપણે lassi નું?
એક્ઝેક્ટ આપણે ST workshop, Gondal road, ST વર્કશોપના ખૂણે.
Gondal road, ઓકે, આની પાછળ ST workshop છે, બરાબર ને?
હા, આની પાછળ એસટી વર્કશોપ, ગોંડલ રોડ, Uma Motors સામે.
અને આ આખો ગોંડલ રોડ છે. Uma Motors નામે. શું નામ છે?
હા, Uma Motors.
અને તમારા lassi નું?
Chamunda live lassi.
Chamunda live lassi.
હા,
એટલે આપણે શેમાંથી આપણે આ lassi બનાવી છે?
આપણે અમૂલ દહીંમાંથી જ બનાવી છે.
અમૂલ બને દહીંમાંથી.
અમૂલ દહીં, ખાંડ, ચીકુ ફ્રૂટમાં પ્યોર નેચરલ વસ્તુ આખી, નેચરલ વસ્તુ આખી.
બરાબર, નેચરલ વસ્તુ જ બધી આવે છે. અને શું Timing છે આપણો?
સવારે 9 થી સાંજે 8 વાગ્યા લગી.
સવાર 9 થી સાંજે 8. અને ડેઈલી હોય કે કોઈ સિઝનમાં, સિઝન પૂરતા કે કઈ રીતે હોય છે?
ના ના, ડેઈલી હોય. અત્યારે હમણાં ચોમાસું આવશે પછી કાંઈ હોય નહીં.
અચ્છા, ચોમાસામાં નહીં, બાકી 7-8 મહિના હોય.
હા, બાકી કન્ટિન્યુ ચાલુ જ હોય,
ચોમાસું પૂરું થાય પછી કન્ટિન્યુ ચાલુ હોય.
કન્ટિન્યુ ચાલુ. હા
ઓકે ઓકે. અને કદાચ કોઈને એડ્રેસ ના મળે તો તમારો મોબાઈલ નંબર જણાવી દેશો?
હા, 9574738080.
80 80.
હા, બીજી ફેરી નોટ કરી લો, 9574738080.
હા, અને કેટલા ટાઈમથી અહીંયા તમને?
અહીંયા અમારે લગભગ 4-5 વર્ષ જેવું થઈ ગયું છે.
અને lassi માં આપણે કેટલી વેરાયટી રાખી છે કે એક જ વેરાયટી?
lassi માં આપણે નેચરલ એક જ વસ્તુ રાખવી.
એક જ વસ્તુ, ચીકુની.
હા, ચીકુ વાળી એક જ.
શું પ્રાઇસ એની?
હા,
પ્રાઇસ શું છે? પ્રાઇસ 20 રૂપિયા છે.
20 રૂપિયા છે. હા
ઓકે, તો આપણે દેખાડશું કસ્ટમરને કઈ રીતના આપણે lassi બનાવી છે.
હા, આ ખાંડ છે.
ખાંડ, અચ્છા, ખાંડ નાખવાની, બરાબર.
હા, પ્યોર આપણે ખાંડમાંથી જ બનાવી.
તમે બંને સાથે જ હોય એમ ને?
હા, સાથે જ.
ઓકે. તો ગોંડલ રોડ ઉપર આપણે એક કપલ છે જે lassi વેચે છે. તો
અમૂલનું દહીં.
અમૂલનું દહીં, બરાબર.
એ અમૂલ.
એટલે જ અમૂલનું નામ છે ને, અમૂલ lassi.
હા, બ્રાન્ડ વસ્તુ. ગમે ત્યારે પીવો એટલે ટેસ્ટ એક સરખો જ આવે, એક જ સરખો આવે.
એક જ સરખો ટેસ્ટ આવે.
આ ખાંડ છે.
ખાંડ, અચ્છા, ખાંડ નાખવાની,
હા, પ્યોર આપણા ખાંડમાંથી જ બનાવી.
બરાબર.
હા, ચાસણી પેલા કરી નાખી ને એટલે ખાંડ આખી
કેટલા કિલોનું આવે આપણું પેકેટ?
હવે 5 કિલો નો આવે.
5 કિલોનું આવે.
5 કિલો.
5-5 કિલો lassi બનાવો એક સાથે,
ઓ 6 કિલો એક હારે બને.
6 કિલો એક સાથે બને.
હા,
પાછી 6 પૂરી થાય એટલે પાછી 6 કિલો બનાવો,
હો ચાલુ જ હોય કન્ટિન્યુ બનાવવાનું.
બરાબર.
હા, આ બરફ છે.
બદામ ચાસણી આવી ગઈ એમ ને સ્વીટ કરવાનું?
ચાસણી ઓ પ્યોર ખાંડમાં.
હવે હલાવી એટલે રેડી થઈ જાય આપણે.
હા, હવે રેડ હલાવી નાખ્યું એટલે રેડી.
ચીકુ નાખી દીધા તમે અંદર? ચીકુ નાખી દીધા અંદર?
ના, હવે નાખશે.
હવે શું આવશે આમાં અંદર?
હવે આમાં ચીકુ આવશે, ફ્રૂટ.
ફ્રૂટ આવશે હવે ચીકુમાં આવશે.
હા, પ્યોર ચીકુ, ચીકુ lassi સ્પેશિયલ.
ચીકુ ચીકુ lassi નામ છે ને હવે? હા, ચીકુ. હા હા, એ અંદર.
ફૂલ હોય. ચા.
જોજો પેલા, એ મને કહેજો પછી.
જો આ ચીકુ હે.
ચીકુ.
હા, ચીકુ ફ્રૂટમાં જ બનાવી આપણે.
બરાબર.
ગાડી મોકલી દીધી, અટીકા ફાટકે ગાડી ભોગી.
બે ડબ્બા ઓલા પણ રાખવા પડે ભરેલા, સ્ટોક ફૂલ રાખવો પડે.
હા,
હા,
એની વાત કરી લે ને ફોન કર. ફોન કરવા નહીં કે મને કઈ ઓર્ડર નથી આપ્યો અને મજૂર નથી, કાલ આવજો ભરવાનું.
પાર્સલ લે.
પાર્સલ સુવિધા ઉપલબ્ધ. આ પાર્સલ જ થાય અત્યારે. કેટલી?
આ બધા અમારા ડેઈલીના કસ્ટમર.
તો કે
Chamunda live lassi ST વર્કશોપની પાછળ બહુ જોરદાર પ્રોડક્ટ છે.
અચ્છા, કેટલા ટાઈમથી આવો તમે?
2 મહિના થયા.
2 મહિનાથી આવો છો?
એટલે આમ તો લાંબા ટાઈમથી આવીએ છીએ, પણ અત્યારે ઉનાળામાં કન્ટિન્યુ હોય અમારે.
હા હા, બરાબર. ગરમી જેવી છે એટલે કન્ટિન્યુ પીવી જ પડે.
ગરમી જેવી છે, એની માટે થઈને બહુ સારી વસ્તુ છે.
ઓકે, શું નામ તમારું? તમારું નામ?
જીતુભાઈ.
જીતુભાઈ. Okay, thank you.